Arvalli જિલ્લામાં ઘઉંનો પાક તૈયાર થતાં ખેડૂતો ઘઉં લઈ મોડાસા માર્કેટ યાર્ડ ખાતે પહોંચતા માર્કેટ યાર્ડમાં ઘઉંની મબલખ આવક થઈ છે, પણ માર્કેટમાં મળતા ભાવોથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ સાહીઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા મોડાસા માર્કેટ યાર્ડમાં આવતા યાર્ડમાં રોજની ચારસો ચાળીસ બોરી ઘઉંની આવક ચાલુ થઈ છે. શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો ભાવ હાલ ચારસોથી પાંચસો પંચાવન સુધી મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી પણ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
કનુભાઈ પટેલ, હું કાનેરાથી ઘઉં લઈને આવ્યા છીએ. અમે એક ટેલર લઈને આવ્યા છીએ. ગઈકાલના ભાવ જોઈએ તો ગઈકાલના ભાવ બહુ ઓછા હતા, લગભગ ચારસો પંચાવનથી સાડી પાંચસોની આજુબાજુ ઘઉં વેચાયા છે. તો આ ભાવે તો ખેડૂતને ઘઉં પોસાય એવું જ નથી, આમાં તો ખર્ચો જ નથી નીકળતો. તો આ કેવી રીતે અમે ખેતી કરશું? આ ખેતી બંધ કરવાનો વારો આવશે અમારે તો કે. એટલે સરકારને કે હવે આના ભાવ સાતસોથી આઠસો રૂપિયા કરી આપે તો જ અમને પોસાય એવું છે. તેથી સરકારને વિનંતી કરીએ કે અમારે જે ખર્ચાને એ બધું થાય છે એ પ્રમાણે ગણતરી કરીને અમારો ભાવ એ પ્રમાણે બાંધી આપે એમને કે તો અમને પોસાશે, નહીં તો અમારે ખેતી બંધ કરવી પડશે ઘઉંની કંઈ. એટલે આવી પરિસ્થિતિ છે અત્યારે. એટલે સરકાર અમારા માટે વિચારે કે ભાઈ.
ખાસ કરીને ઘઉંની આવક ચાલુ થતાં પહેલાં જૂના ઘઉંનો ભાવ એક હજાર રૂપિયા જેટલો પ્રતિ વીસ કિલોનો મળી રહ્યો હતો, તેવામાં નવી આવક ચાલુ થતાં જ ભાવ ઘટી જતા ખેડૂતો નારાજ છે. બીજી તરફ ખાતર, ખેડ અને બિયારણ પર મોંઘું થયું છે, તેવા સંજોગોમાં ખેડૂતોને માર્કેટમાં મળતા ભાવ પોષાય તેમ નથી, જેથી ખેડૂતોને નવા ઘઉંના પ્રતિ વીસ કિલોના સાતસોથી આઠસો રૂપિયા ભાવ મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
મારું નામ અમૃતલાલ કે પ્રજાપતિ, નાનાવાડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અમે અહીં માર્કેટ યાર્ડમાં ઘઉં વેચવા આવ્યા છીએ. ગઈકાલે ચારસો ચાલીસથી પાંચસો પંચાવન ભાવ હતો, પણ આટલા ભાવમાં અમને પોસાય તેમ નથી ખેડૂતને, કારણ કે અત્યારે ડીઝલ બહુ મોંઘું થઈ ગયું છે અને ખેતીનો ખર્ચો બહુ, રાસાયણિક ખાતર, દવાઓ અને એ અમને બહુ ખર્ચો કરે છે, એટલે એ અમને પોસાતું નથી. પણ આગામી દિવસોમાં આ ભાવ સાતસોની ઉપર જાય તો ખેડૂતને પોસાય એમ છે. અને આ અગાઉ સિઝન નથી તો એ વખતે એક હજાર રૂપિયા ભાવ ચાલતો હતો અને અત્યારે સિઝન ચાલુ થઈ તો એકદમ ભાવ ઘટી જાય છે, એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય છે. એટલે આ બાબતે સરકાર કંઈક આગળનું વિચારે અને ખેડૂતોને સહાય આ કરે તો બહુ સારી વાત છે.
માર્કેટયાર્ડ સત્તાધીશો ખેડૂતોને ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળવાની વાત કરી રહ્યા છે, પરંતુ ખેડૂતો આ ભાવમાં પણ નુકસાન જતું હોવાનું જણાવી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
હાલ એપીએમસી મોડાસામાં ઘઉંની આવક પાંચસોથી છસો બોરી સુધીની આવક છે.
ઘઉંના ભાવ ચારસો ને એંશીથી લઈ અને પાંચસો ને પંચાવન સુધીના ભાવ પડે છે. અત્યારે ખેડૂતો જે માલ લઈને આવે છે એમાં ટેકાના ભાવ કરતો ભાવ ઊંચા મળી રહ્યા છે, તેથી ખેડૂતોને પણ સંતોષ છે. અને ઘઉં સિવાય દિવેલા તેમજ રાયડાની પણ આવક સારી છે. રાયડાના ભાવ પ્રમાણમાં નીચા છે. દિવેલાના ભાવ અગિયારસોથી અગિયારસો વીસ રૂપિયાની આજુબાજુ પડે છે એપીએમસી મોડાસામાં.